નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજે સાંભળીએ અષ્ટાવક્ર મહાગીતાનો પ્રકરણ અગિયારનો સારાંશ. કોઈપણ વિચારને પોતાના અનુભવમાં ગાળીને પરીક્ષણ કર્યા પછી આચરણમાં મૂકવામાં આવે તે નિશ્ચય. માનો કે તમે કોઈ નિયમને પરીક્ષણ દ્વારા સાચો છે એમ ઠરાવ્યો, પરંતુ જ્યાં સુધી તેને આચરણમાં ન મૂકો ત્યાં સુધી તે નિયમ સાચો કેમ કહેવાય? સાચો હોય તો તમે આચરણમાં કેમ મૂકતા નથી? સત્ય લાગવા છતાંય જે આચરણમાં મૂકતા ડરતો હોય તેવા ભીરુ પામર મનુષ્યનો નિશ્ચય એ નિશ્ચય કહેવાય જ નહીં. અષ્ટાવક્ર કહે છે, એવો જેણે નિશ્ચય કર્યો હોય કે અહીં ભાવ અને અભાવ સ્વભાવથી જ થાય છે, હોવું એટલે પ્રગટવું અને ન હોવું એટલે લય પામવું, એ બંને ક્રિયાઓ સ્વભાવથી એટલે કે પ્રકૃતિથી થાય છે. સર્જન વિસર્જન એ એક વિકાર છે ને તેનું મૂળ પ્રકૃતિ છે. ઈશ્વર સર્વનો જન્મ આપનાર નિર્માતા છે, અન્ય કોઈ નથી. અષ્ટાવક્ર પૂછે છે, તું તારી ઈચ્છા પ્રમાણે જન્મ લે છે? તું તારી ઈચ્છા પ્રમાણે મૃત્યુ પામીશ? ના. તો પછી વર્તમાનમાં તું તારી ઈચ્છા પ્રમાણે સી રીતે કરી શકીશ? જો તારી ઈચ્છા પ્રમાણે તું કરી શકતો હોય તો રાજા બની જાને અને આ ચંદ્રનો ડાઘ ભૂસી નાખ. બધું ઈશ્વરની ઈચ્છા પ્રમાણે જ થાય છે. તારી ઈચ્છા પ્રમાણે તું કાંઈ જ કરી શકતો નથી. આપત્તિ અને સંપત્તિ સમયે સમયે જ ઈશ્વર દ્વારા જ આવે છે. જે રીતે સમયે વૃષ્ટિ, સમયે ગરમી, સમયે ઠંડી, સમયે અન્ન, સમયે ફળ હોય છે, તે રીતે સુખ દુઃખ સમયે આવે જ છે. જન્મ અને મૃત્યુ પણ સમયે જ હોય છે. તે ઈશ્વર દ્વારા જ થાય છે. માનવી પોતાની ઈચ્છા પ્રમાણે જન્મ કે ઈચ્છા પ્રમાણે મૃત્યુ મેળવી શકતો નથી. જન્મ અને મૃત્યુમાં તે પરાધીન છે, પરંતુ તે વચ્ચેના ગાળામાં જીવન અંતર્ગત સુખ દુઃખની બાગડોર પોતાના હાથમાં ઝડપી લેવા જાવા મારે છે. શું તમે ઈશ્વરની ઈચ્છા સામે તમારી ઈચ્છા ગોઠવી ઈશ્વરની સામે સ્પર્ધા કરવા માગો છો? જેમ સમયે ધાન્ય પાકે, સમયે ફળ આવે છે, એ જ રીતે દુઃખ આવવાના સમયે દુઃખ આવશે અને સંપત્તિ પ્રાપ્ત થવાના સમયે સંપત્તિ મળશે. બધું ઈશ્વરને આધીન છે. તમારા કયા પ્રમાણે કશું થતું નથી. માનવી પોતાને કર્તા માનવા લાગે છે, તેથી જ તે સુખ દુઃખનો ભોગતા બને છે. સર્વ દુઃખોનું મૂળ ચિંતા છે. હું દેહ નથી, દેહ મારો નથી, કેવળ હું બોધરૂપ છું એમ માનીને કરેલા અને ન કરેલા કર્મોનું સ્મરણ કરવું વ્યર્થ છે. બ્રહ્માંડથી માંડીને તણખલા સુધી માત્ર હું જ વિસ્તરેલો છું એમ જાણ્યા પછી કર્મોના સ્મરણનો કશો અર્થ રહેતો નથી. આ આશ્ચર્યભર્યું વિશ્વ વાસનારહિત માટે માત્ર ચૈતન્ય રૂપ જ છે.
આવો જેણે નિશ્ચય કર્યો છે તે સુખ પામે છે, શાંતિ મેળવે છે અને આનંદ પ્રાપ્ત કરે છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.